ઘરમાં બધી જગ્યાએથી સુખ મેળવવું હોય તો પાણિયારીએ દીવો ખાસ કરવો જોઈએ. મિત્રો, પાણિયારીએ દીવો કરવાથી આપણા ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને ઘરનું વાતાવરણ શુદ્ધ રહે છે. તમારા જીવનમાં એટલી બધી પ્રગતિ થાય છે કે તમે ધાર્યું નહીં હોય એટલો મોટો તમારા જીવનમાં ફાયદો થાય છે. અને પાણિયારી દીવો કરવાથી તમારા ઉપર એટલી બધી કૃપા થાય છે કે તમે ધન, દોલત, માયા, મિલકત બધી જગ્યાએથી સુખને પ્રાપ્ત કરો છો. કૌટુંબિક રીતે, સમાજ ક્ષેત્રે, વ્યવસાયમાં, ધંધામાં, નોકરીમાં, તમારા બાળકોના લગ્નમાં પણ તમે કોઈ જગ્યાએ અટકાતા નથી. એટલા માટે પાણિયારીએ ખાસ દીવો કરવો જોઈએ. અને દીવો કરવાથી શું શું ફાયદાઓ થાય છે, આપણા જીવનમાં કેટલો બધો પરિવર્તન આવે છે તે મિત્રો આપણે આ વિડીયોમાં જોઈશું. મિત્રો, પાણિયારીએ દીવો કયા દેવનો કરવો, પાણિયારી દીવો શેનો કરવો જોઈએ, કોનો દીવો, કયા દેવનો દીવો, કયા પ્રકારનો દીવો કરવાથી વ્યક્તિને શું શું લાભ થાય, મિત્રો એ આપણે આ વિડીયોમાં જોઈશું. આજનો માણસ સુખ શાંતિ પાછળ ભાગતો રહે છે. ઘરમાં શાંતિ રહે, સતત ને સતત ધંધામાં સફળતા મળતી રહે, ઘરનું વાતાવરણ શુદ્ધ રહે, ઘરમાં ઝઘડાઓ ન થાય, ભાઈઓ ભાઈઓમાં પ્રેમ રહે, માતા પિતામાં પણ પ્રેમ રહે, કુટુંબમાં તમારું માન સન્માન જળવાઈ રહે અને કોઈ દિવસ ક્યારે પણ મિત્રોમાં, કોઈ પણ સગાવહાલામાં, કોઈ પણ જગ્યાએ તમને મર્યાદા, તમારો મૌન મોભો મર્યાદા સચવાઈ રહે એવા પ્રકારના તમને સારા સારા શુભ શુભ સંકેત મળે અને તમારા જીવનમાં તમને એવો મોટો ફાયદો થાય કે તમારા દરેક પ્રોબ્લેમો દૂર થઈ જાય અને આવકમાં વધારો થાય, તમારા બાળકોના લગ્ન સારા ઠેકાણે થઈ જાય, સંતાન પ્રાપ્તિનું સુખ થાય, ઘરમાં સુખ શાંતિ અને પૈસે ટકે તમે સુખી થઈ જાઓ. એના માટે આપણે આ વિડીયો બનાવવાની કોશિશ કરી છે. પાણિયારે પિતૃદેવનો દીવો કરવો. પાણિયારે જે આપણા pitru હોય એમનો દીવો કરવો.
મિત્રો, પાણિયારે જો પિતૃઓનો દીવો કરો તો પાણિયારે શીતળતા હોય છે. માટલું ઠંડુ હોય, પાણિયારે પાણી હોય, એટલે શીતળતા હોય ત્યાં પિતૃઓનો વાસ હોય છે. પાણિયારીએ દીવો કરવાથી શુભ લાભ થાય. મિત્રો, પાણિયારે દીવો કરવાથી આપણા જીવનમાં ઘણા બધા લાભ થાય છે. મિત્રો, એક માટીનું કોડાયું લેવું અથવા ત્રાંબાનું અથવા તમે કોઈ પણ પાત્ર લઈ શકો છો દીવો કરવા માટે. હવે તમે દીવો તેલનો પણ કરી શકો, ઘીનો પણ કરી શકો, માટીનું કોડાયું ચાલે, ત્રાંબાનું, સ્ટીલનું, કોઈ પણ પ્રકારનું પાત્ર હોય એમાં તમે દીવો કરી શકો. ફરક એટલો કે દીવો કરતી વખતે તમારા પિતૃઓનો જે તમારા હૃદયમાં ભાવ હોય એ ભાવ શુદ્ધ અને પવિત્ર હોવો જોઈએ. જ્યાં તમે પાણિયારીએ પિતૃદેવનો દીવો કરો એ વખતે તમારે તમારા પિતૃઓને યાદ કરીને તમારા જે વિઘ્નો હોય, મુસીબત હોય, મુશ્કેલી હોય, સંકટ હોય, અણધાર્યું વિઘ્ન આવતું હોય, ધંધો હોય, નોકરી હોય, સગાવાલામાં ભેદભાવ હોય, વિખવાદ પડ્યો હોય, કુટુંબમાં એવું થયું હોય, પરિવારમાં એવું થયું હોય, આવકમાં ઘટાડો એટલે કે ધંધામાં નુકસાન થતું હોય, આ બધાય પ્રશ્નો તમે તમારા પિતૃને દીવો કરતી વખતે, પાણિયારી દીવો કરો એ વખતે આ બધું સાચા હૃદયના ભાવથી મનની જે વેદના છે એ તમારે એમને જણાવવાની છે. પાણિયારીએ દીવો કરો એ વખતે જો તમે સાચા હૃદયના ભાવથી પૂજા કરી હશે, એમની સેવા કરી હશે, તો તમારા પિતૃઓ તમારા ઉપર રાજી થાય છે, પ્રસન્ન થાય છે. અને દેવોમાં દેવ પહેલાં પિતૃદેવ આવે, કુળદેવીમાં આવે, તમારા માતાજી તમે જેને માનતા હોય એ આવે. એટલે પિતૃ રાજી થાય એટલે કુળદેવીમાં રાજી થાય. એમ કરતાં કરતાં તમે બધા દેવોને રાજી કરો તો પિતૃઓ થકી બધા દેવોની કૃપા તમારા ઉપર થાય. મોટામાં મોટા દેવ પિતૃદેવ. મા બાપ જ આપણા સર્વસ્વ ભગવાન છે. એમણે જ આપણને જન્મ આપ્યો છે. ભગવાનને જોવા હોય તો આપણે મા બાપના દર્શન કરી લેવા જોઈએ. સવારમાં વહેલા ઊભા થાવ એટલે એમના પગે પડી જવું જોઈએ, એમના આશીર્વાદ લેવા જોઈએ, વડીલોના આશીર્વાદ લેવા જોઈએ, ગુરુના આશીર્વાદ લેવા જોઈએ.
આ સંસારમાં જો તમને કોઈ સવાયો જોવા માગતું હોય તો પહેલાં આપણા મા બાપ અને બીજા આપણા ગુરુ. આના સિવાય કોઈ સંસારમાં ત્રીજો વ્યક્તિ નથી કે તમને સવાયો જોવા માગતું હોય, સુખી જોવા માગતું હોય. એટલા માટે મા બાપના આશીર્વાદ લેવા, ગુરુના આશીર્વાદ લેવા, કોઈ સારા વડીલોના, સાધુ સંતના, ગુરુના ચરણોમાં એમના સુવાક્યો સાંભળીને આપણા જીવનમાં ઉતારીને આપણા જીવનને ધન્ય બનાવવું જોઈએ. એટલા માટે આ દીવો કરવાથી પિતૃઓની કૃપા થાય, કુળદેવી માની કૃપા થાય, તમારા ઘરમાં સુખ શાંતિ બની રહે, ઝઘડા કંકાસ દૂર થાય, ભાઈઓમાં પ્રેમ રહે, કુટુંબમાં પ્રેમ રહે, બધી જગ્યાએથી તમને એટલું બધું સુખ પ્રાપ્ત થાય જેના થકી તમે આ જીવનને ધન્ય બનાવી શકો. આ વિડીયોમાં આપેલી માહિતી મેં મારા જાત અનુભવેથી બનાવેલી છે. એટલા માટે જે મિત્રોને કોમેન્ટ બોક્સમાં જે પ્રતિભાવો લખવા હોય એમને હું વિનંતી કરું છું કે તમારા પિતૃઓને યાદ કરીને, કુળદેવીને યાદ કરીને સાચા હૃદયના ભાવથી તમારા કુળદેવીનું નામ લખજો. દરેક વિઘ્ન તમારું દૂર થાય એવી આશા રાખું છું. દુનિયામાં તમે ક્યાંય પાછા ના પડો એવી કૃપા તમારા પિતૃઓની તમારા ઉપર થાય એવી હું આશા રાખું છું. વ્યવસાય કરો, ધંધો કરો, નોકરી કરો, બધા જ કામ કરો, પણ મિત્રો ધર્મ કરજો, સારા કર્મ કરજો, દાન પુણ્ય અથાશક્તિ બને એટલું કરજો એવી હું આશા રાખું છું. જય ગુરુદેવ, જય માતાજી.